નખત્રાણા અને અબડાસા વચ્ચે બાલાચોડ નાની અને રામપર રોવાના જંગલ વિસ્તારમાં આવેલું ઐતિહાસિક એવું ફોર્ટ મહાદેવ મંદિર એટલે કે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, જે ફોર્ટ નદી કિનારે આવેલું આ પૌરાણિક મંદિર, શિવ મંદિર, જે હજારો વર્ષથી અહીં કાર્યરત લોકોની સેવા અવિરત ચાલુ છે. અહીંના જે વિસ્તારના સમગ્ર પશ્ચિમ કચ્છ અને સમગ્ર કચ્છમાંથી અહીં યાત્રાળુઓ અને ખાસ કરીને ધાર્મિક જે લોકો અહીં ભાવભક્તિથી આવતા હોય છે. ત્યારે અહીં શ્રાવણ મહિના દરમિયાન જે સમગ્ર સોમવાર દર વર્ષે અહીં યોજાતા કાર્યક્રમો યોજાય છે, તેમાં દર સોમવારના મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. ફોર્ટ મહાદેવ મંદિરે મહાઆરતીના આયોજન માટે સમગ્ર આ વિસ્તારના લોકો તન મન ધનથી જોડાતા હોય છે. ત્યારે આ શ્રાવણ મહિનાના અંતિમ તબક્કા એટલે કે અમાસની જે દિવસે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખાસ કરીને મહાપ્રસાદનું આયોજન દર સોમવારે થતું હોય છે. ત્યારે આ છેલ્લા દિવસે અમાસના દિવસે ભવ્ય મહાઆરતીમાં લગભગ અંદાજિત બે હજારથી પચીસો લોકો હરિભક્તો જોડાઈ અને શિવની આરાધના કરી હતી. આમ અબડાસા અને નખત્રાણા વચ્ચે નદી કિનારે આવેલા ફોર્ટ મહાદેવ મંદિર શ્રાવણ માસના અમાસ નિમિત્તે આ આરતીમાં લોકો દૂર દૂરથી જોડાતા હોય છે. ત્યારે આ સમગ્ર વિસ્તાર જે ફોર્ટ મહાદેવ નદી તરીકે જાણીતા અને એમના નદી કિનારે આવેલા આ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે જે ભવ્ય મહાઆરતીમાં સ્મિત જોશી એન્ડ કંપની નખત્રાણા દ્વારા ભવ્ય જે શિવસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં લોકો અને હરિભક્તોએ ભાગ લીધો હતો. આ સાથે જે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન દર સોમવારના મહાઆરતી તેમજ ચાર પોરની પૂજાનું આયોજન પણ કરાતું હોય છે. આમ જોઈએ તો અહીંના જે મુખ્ય આયોજક છે અને જે ખાસ કરીને જે શિવજીભાઈ નંદા પરિવાર જે વર્ષોથી અહીં સેવા આપી રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અને સમગ્ર શ્રાવણ દરમિયાન દ્વારા દાતા ભાણજીભાઈ શંકરલાલ નંદા પરિવાર બાલાચોડ નાંડી હસ્તે શિવજીભાઈ નંદા તેમજ તે સાથે જે દર સોમવારના આયોજન મહાઆરતીનું કરાતું હોય છે અને જે ભોજન કરવામાં આવતા હોય છે એના દાતા તરુણભાઈ પરસોત્તમભાઈ પટેલ નખત્રાણા, લલિતભાઈ પોકાર, મનીષભાઈ ધોળુ, હિંમતસિંહ સોઢા, દીપકભાઈ ગોસ્વામી, કિશોરભાઈ સોની, મહેશોજી સોઢા, મિતેશભાઈ દરજી, મયુરભાઈ દરજી, ગિરીશભાઈ ભાનુશાલી, રામજીભાઈ પોકાર, તે સાથે દાતા શિવજીભાઈ નંદા મુખ્ય આયોજક છે, કાંતિભાઈ પટેલ, અરુણભાઈ સોની, મહેન્દ્રભાઈ ભાનુશાલી, અનુભા ભાનુશાલી, હિંમતસિંહ સોઢા, ખીમજીભાઈ પટેલ, જોરુભા સોઢા, કલુભા સોઢા, મોહનભાઈ ભાનુશાલી, કેશુભા જાડેજા, નિર્મલસિંહ જાડેજા, ભવાનસિંહ જાડેજા, શંકરલાલ ભાનુશાલી, કમલેશ ભાનુશાલી, હિતેશ ભાનુશાલી, રાણાભાઈ રબારી, શંકરભાઈ નંદા, આસુભાઈ આસુભા જાડેજા તેમજ બાલાચોડ નાની મોથાળા, બાલાચોડ નાની મોટી, રામપર રોવા, નખત્રાણા સમગ્ર વિસ્તારમાંથી દાતાઓ હોંશથી આ જોડાતા હોય છે. તેમજ આ પ્રસંગે ખાસ ભુજથી પધારેલા નવીનભાઈ આૈયા, એડવોકેટ કમલેશભાઈ ઠક્કર તેમજ ચંચળ ન્યૂઝના તંત્રી સંજયભાઈ ઉપાધ્યાય, દિનેશભાઈ ધોળુ સહિતના લોકો અહીં જોડાઈ અને આ મહોત્સવ અને મહાઆરતીમાં ભાગ લીધો હતો. અને તેમણે સમગ્ર જે આ વિસ્તારમાં આવેલા પિહોણી મહાદેવ મંદિર, જડેશ્વર મહાદેવ મંદિર, મહા મહાબલેશ્વર જેવા અનેક મહાકાલેશ્વર મંદિર, વિવિધ મંદિરોમાં જે એ પણ જોડાયા હતા. અને નવીનભાઈ આૈયા દ્વારા જે અહીંનું જે પિહોણી મહાદેવ એટલે કે નીલકંઠ મહાદેવ મંદિર જે ચાર પોરની પૂજા થાય છે અને હરિભક્તો દૂર દૂરથી અહીં બ્રહ્મભોજન પણ લે છે. તે સાથે અહીં ફોર્ટ મહાદેવ મંદિરમાં બે હજારથી પચીસો લોકો અહીં ભોજન લીધું હતું અને ભોજનના દાતા હંમેશા આ વિસ્તારમાં તન મન ધનથી ભોજન કરાવતા હોય છે. ત્યારે આ વિસ્તાર લોકો અને જે દાતાઓ છે એમનું નાળિયેર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. અહીંના જે મંદિરના પૂજારી છે સોમનાથગીરી બાપુ અને આ જે મુખ્ય આયોજક છે અને સંસ્થાના જેમણે આ વર્ષોથી ચલાવી રહ્યા છે એવા શિવજીભાઈ નંદાનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. તે સાથે વિવિધ દાતાઓ અને સહયોગ આપનાર તમામનો આ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ મહાઆરતીમાં લોકો દૂર દૂરથી લોકો જોડાયા હતા અને આ વિસ્તારમાં જાણે શિવમય બન્યું હોય અને શ્રાવણ મહિના દરમિયાન લોકો આ વિસ્તારમાં જે આ ફોર્ટ મહાદેવ નદી કિનારે આવેલું આ ફોર્ટ મહાદેવના મંદિર સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં લોકો ઉત્સાહથી ભાગ લેતા હોય છે અને સમગ્ર વિસ્તાર આ જે વિસ્તારમાં લોકો હળીમળીને રહી અને અબડાસા, લખપતના અને ખાસ કરીને સમગ્ર કચ્છમાંથી અહીં સહેલાણીઓ જે નદી કિનારે ફોર્ટ મહાદેવ નદી કિનારે આવેલા હોય છે ત્યાં પણ જતા હોય છે અને લોકો બ્રહ્મભોજનમાં લોકો ઉત્સાહથી ભાગ લેતા હોય છે. અને આ પ્રસંગે જે ખાસ ઉપસ્થિત રહેલા નવીનભાઈ આૈયા અને શિવજીભાઈ બંને દિલેરી દાતા એવા છે કે જેમણે આ શિવ પ્રત્યે જે ભાવના છે, આ એક બાજુ પિહોણી મહાદેવ મંદિર હોય અને બીજી બાજુ આ
કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા પરાધમ વિહિतं વિહિतं વા સર્વમેતત્ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો.
મારું નામ શિવજી ભાણજી ભાનુશાલી નંદા, મૂળ ગામ બાલાચોડ, હાલે ગાંધીધામ રહું છું. અહીંયા કને અમે આખો વર્ષ દરમિયાન, એટલે લગભગ તો વર્ષોથી અમારા બાપ દાદાથી વડીલોથી અમે અહીંયા મહાદેવ સિદ્ધેશ્વર ફોટ મહાદેવ ઉપર અમે બંધાયેલા છીએ અને અમે બધો શંકર બાપાનો આખો પરિવાર અહીંયા મહાદેવ ઉપર બંધાયેલ છે. અને અમારા ગામમાં ખેતાણી પરિવાર, નંદા પરિવારનું આખું અહીંયા ફોટ મહાદેવ ઉપર બંધાયેલ છે. હું ગાંધીધામ રહું છું અને અહીંયા કને શ્રાવણ મહિનામાં દર સોમવારે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં પાંચસોથી સાતસો માણસો પ્રસાદનો લાભ લે છે દર સોમવારે. અને છેલ્લે પૂર્ણાહુતિમાં અમાવસના દિવસે ચૌદસના રાતના અમે ચાર પ્રહરની પૂજા કરાવીએ છીએ મહાદેવ ઉપર. અને સવારના મહાઆરતી તથા મહાપ્રસાદ, જેમાં બે હજાર માણસો જેવું રસોડું અમે આયોજન કરીએ છીએ. અને આ શ્રાવણ માસ દરમિયાન નહીં પણ લગભગ આ વરસાદના ચાર માસ દરમિયાન, ચતુર્માસ દરમિયાન અહીંયા ઓછામાં ઓછા દોઢથી બે લાખ ભક્તો આ જગ્યાએ આવી અને પોતાનું માથું ઝુકાવે છે. અહીંયા કને મહાદેવનું મંદિર છે, પણ અહીંયા કને સમજો કે સાક્ષાત કૈલાસમાં મહાદેવ બેઠા છે એવું આપણને અનુ અનુભૂતિ થાય છે, કારણ કે અહીંયાનો નજારો જ એવો છે. નદી કિનારાનું સ્થળ છે, ઝરણા છે, રમણીય સ્થળ છે, એટલે માણસો આ પ્રકૃતિ માણસોને એકદમ ખેંચી આવે છે. એટલે પ્રકૃતિમાં જ અમને આખું મહાદેવનું સ્વરૂપ દેખાય છે એમ. એટલે પ્રકૃતિ છે જ એ જ મહાદેવનું સ્વરૂપ છે અહીંયા કને. અને એ પ્રમાણે અહીંયા ભક્તો દર વર્ષે અહીંયા કચ્છમાંથી નહીં પણ લગભગ તો આખા ગુજરાતમાંથી નહીં, ગુજરાત બહારથી પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે.
ખાસ કરીને એનો જે ઝરણા છે, ફોર્ટ મહાદેવની જે નદી છે, એ કેવું આકર્ષણ રીતે તમે થઈ રહ્યું છે, લોકો કેવી રીતે આવી રહ્યા છે એ જોવા માટે પણ આપણે
અહીંયા કને ફોર્ટ મહાદેવની નદી છે, એમાં જ્યારે મહાદેવનું પ્રગટ થયેલું છે ત્યારે એક ફોર્ટ બનેલી છે અને એ ફોર્ટ વર્ષો ચારથી ચારસો વર્ષ પહેલા જ્યારે પ્રાગટ્ય થયેલું છે ત્યારે આ ફોર્ટ બનેલી છે અને અહીંયા મંદિરનું સ્વયંભૂ નિર્માણ થયેલ છે. અને જે આ જે ઝરણા છે એ ખરેખર તો તમે સમજો કે કાશ્મીર કે ગમે ત્યાં ત્યાં જાઓ ને તો એના કરતાં પણ અહીંયા વિશેષ અનુભૂતિ થાય છે.
ખાસ કરીને આ કેટલા મહિના સુધી ઝરણા ચાલુ રહે છે?
આ લગભગ ઓછામાં ઓછા અષાઢ મહિનાથી કરી અને લગભગ મહા મહિના સુધી ચાલુ રહે છે.
સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે, ભલે સારું ડેવલપ થઈ રહ્યું છે, હજી પણ ખૂટતી કડીઓ ઘણી બધી છે, એના માટે આપ શું કરવા માંગો છો?
આ મહાદેવના મંદિર ઉપર ખૂટતી કડીઓ ઘણી છે અને અમે હજી કોઈ પણ એ પ્રમાણે દાતાઓ પાસે ટેલ નથી કરતા. સ્વેચ્છાએ જે પણ દાતા આગળ આવે અને અહીંયા કને વિકાસ માટે કંઈ પણ કરે તો કોઈ પણ નામ કે તકતી કે એ અમારે અહીંયા ધોરણ નથી અને એ પ્રમાણે એને સ્વેચ્છાએ કરે તો અહીંયા કને કોઈ પણ ફંડ વાપરી અને સારો વિકાસ કરવા માંગીએ છીએ. અમે આ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા પાસે પણ માંગણી મૂકેલી છે અને લગભગ અમારું આ આવતા વર્ષ સુધીમાં એક દસેક લાખનું ફંડ સરકારમાંથી પણ પાસ થવાનું છે, જેમાં અમે અહીંયા વિકાસના કામો કરવાના છીએ. તથા દાતાઓ પણ ઘણા બધા આગળ આવી રહ્યા છે કે અમે સહયોગ આપવા તૈયાર છીએ, તો અમે એ બધા દાતાઓના સહયોગથી અમે આગળનો વિકાસ કરવા માંગીએ છીએ.
આટલા બધા લોકો જોડાઈ રહ્યા છે અને આ કેવી રીતે બધું થાય છે, એના માટે ફંડ કેવી રીતે એકઠું કરો છો આપણે?
એ ફંડ તો હવે આમાં શું છે કે જો એ અહીંયા કને અમારા કાંતિભાઈ બધું સંભાળે છે, કાંતિભાઈ પટેલ, અને એ જે ફંડ છે રસીદ બુક દ્વારા એને રસીદ પચાસ રૂપિયાની પણ એને પાકી રસીદ આપવામાં આવે છે અને એકદમ પારદર્શક વહીવટ છે, એમાં કોઈ પણ નથી. બાકી જે અમાસનો ને જે આ બધો ખર્ચો થાય મહાપ્રસાદનો કે આ કે તે, એ બધો દાતાઓ તરફથી જ હોય છે. પણ રસીદ બુકની જે પણ આવક થાય છે તે અહીંયા મહાદેવના મંદિરના વિકાસ અર્થે વાપરવામાં આવશે.
બોલો.
સિદ્ધેશ્વર મહાદેવ કી જય. આ બહુ પુરાણી મંદિર છે, સતયુગ વખત જેવું મંદિર છે, સ્વયં લિંગ છે, એટલે આનાથી વધી શું વાતો કરીએ? લિંગ સ્વયં છે ભગવાન ફોટ મહાદેવની. તો હવે કચ્છી ઇલાકામાં ખૂણે ખૂણે ભણકારા વાગે, રેકોર્ડ પડે રહ્યો. ભગવાન મહાદેવ જેવી ગિરનારમાં કેમ નદીઓનો ખડખડાટ વે, એવી રીતે ફોટ મહાદેવ ગિરનાર બની ગયો છે. અત્યારે દેખવા જેવો, એનું રહસ્ય જાણવા જેવું છે, ભક્તિનો રાહ લાવો લેવો જેવો છે અને ભગવાનના શરણોમાં નામ નોંધાવવું જોઈએ. આ સૌંદર્ય સ્થાનમાં આવીને ભગવાનના દર્શન કરતા રહો અને આવો લાવો લેતા રહો, ભગવાનની લીલા લેતા રહો, ભગવાનનો મોજ માણતા રહો. એવું કહીએ, વધારે તો શું કહીએ? સારે સારે બાજુ સૌંદર્ય લીલા લે રે, ભગવાનની કૃપા હે, મહાદેવની શરણા ખડખડાટ હાલે રહ્યા, ભગવાન લીલા કરે રહ્યા એની યોગ માયા વડે.
સિદ્ધેશ
એવી રીતે ભાવ ભક્તોને
મહાદેવનું મંદિર છે, કેટલા વર્ષ પુરાણું છે અહીંનું?
બહુ પુરાણી છે, સતયુગ વખતની વાત છે. આ સ્વયંભૂ લિંગ છે, દેખવા જેવું એ, દર્શન કરવા જેવા હે અને આવો લાવો લેવા જેવો હે.
કેટલા લોકો જોડાય છે અહીં?
કંઈક ભક્તોના લાવો લે રહ્યા, હજારો પબ્લિક આવે રહી, મહાદેવની લીલા લે, ભગવાનના શરણોમાં નામ નોંધાવે રહ્યા, મજા કરે, આનંદ કરે.
શ્રાવણ મહિનામાં સોમવારના શું શું કાર્યક્રમ હોય છે એ અમને સમજાવો થોડા.
દર સોમવારના મહાપ્રસાદ મહાઆરતી હોય અને ભાઈ ભક્તો મહાપ્રસાદ મહાઆરતીનો લાભ લે રહ્યા, દર્શન મહાદેવના કરે રહ્યા અને આવો લાવો લેતા રહો. બીજું તો અમે શું કહી શકીએ? અમે તો ફકીર હે, જંગલના જોગી હે, બીજું શું કહીએ? વધારે અમારે કહેવા જેવું છે નહીં. ખાલી એનો અનુભવ કરો, એના દર્શન કરો તો તમને અહેસાસ થાય. ભક્તિ ભગવાનનું રહસ્ય જાણો તો ખબર પડે. એવી વાતો છે, બીજું શું કહીએ મારા વાલા?
ખીમજીભાઈ ગોવિંદભાઈ રામાણી, ગામ રામપર રોહા. અત્યારે અમે અમારે આ આ સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવની અંદર અમે પંદરેક જણાની સેવા સમિતિ દ્વારા કોઈ રસોઈયા રાખ્યા વગર અમે જાતે જ રસોડો બનાવી અને દર સોમવારને ભક્તોને મહાપ્રસાદ કરાવીએ છીએ. અને અમારા મહારાજ સોમગીરી બાપુની સાથે રહી અને સેવાનો લાભ પણ અમે બધા ભેગા લઈએ છીએ. અને હજારોની સંખ્યામાં આજે અમાસનો દિવસ છે, શ્રાવણ વદ અમાસ છે, તો આજે લગભગ બે હજાર માણસ લગભગ લગભગ પ્રસાદ લીધો છે. અને હવે બે વાગ્યા ઉપર પણ છે, હજી પ્રસાદ ચાલુ પણ છે. અને બહુ સોળે ખીલેલું અત્યારે સૌંદર્ય છે. અસ્તુ.
ખાસ કરીને અહીંનો જે વિકાસ હજી ઘણો કરવાનો બાકી છે, શું કે શું કે કેટલી આગળ કરશો?
બાકી છે. ના, આ હવે આવતા શ્રાવણ મહિનાથી પહેલાં આની અંદર વિકાસ કરવાનો છે, મોટો ડોમ બનાવવાનો છે, સિત્તેર બાય પચાસનો ડોમ પણ અત્યારે આવતા શ્રાવણ મહિના પહેલાં બની જશે. અને જે જે વિકાસના કામો છે એ બધા આવતે કરતા રહેશું આવતા શ્રાવણ મહિના પહેલાં.
આ પ્રકૃતિનો સૌંદર્યનો છે સ્થળ છે, ધાર્મિક સ્થળ, તો લોકોને આવવું હોય, રોકાવું હોય તેના માટે શું વ્યવસ્થા કરશો?
રોકાવા માટે અહીંયા સુવિધા છે, આપણે સુવા માટે છે, જમવા માટે પણ છે.
અન્નક્ષેત્ર કાયમી ચાલુ છે કે શું, કેવી રીતે છે?
અન્નક્ષેત્ર મોટું નથી પણ બાબાજી છે, એટલે નાના મોટા થોડાક બે ચાર પાંચ દસ જણા આવી જાય તો થઈ જાય.
શ્રાવણ મહિનામાં શું આયોજન હોય છે?
શ્રાવણ મહિનામાં મહાઆરતી, સોમવારનું મહાપ્રસાદ અને દીપ દીપમાળા દર સોમવારે થાય છે. અને ચાર પોરની પૂજા પણ દર સોમવારે રવિવારે પણ થાય છે. બાલાચોડના ભક્તો આવે છે, બે બાલાચોડ, રામપર, આજુબાજુના બધા ગામના ભક્તો અહીંયા ખૂબ સેવા આપે છે. અત્યારે આપણે આ ડોમની જે વાત કરી એમાં આપણે પીએમ જાડેજા આપણા ધારાસભ્યશ્રી એને દ્વારા એની ગ્રાન્ટ આપને આપી છે. એ આવતા વર્ષ દરમિયાન આપણે એ ડોમનું નિર્માણ પણ કરી લેશું. હજી પણ આપણે અહીંયાનો વિકાસ કરવો છે, માટે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને પણ અમે વિનંતી કરીએ છીએ કે કદાચ એના કારણે કોઈ ગ્રાન્ટ હોય તો આપે તો આ મંદિરનો વિકાસ થાય અને એ વિકાસનો ભક્તો લાભ લે. બસ, અસ્તુ.